વડોદરાની જાહેર જનતાને જણાવવાનું કે આગામી તારીખ 15/9/2025થી હેલ્મેટ ફરજિયાત છે, અન્યથા દંડાત્મક કાર્યવાહી કરવામાં આવશે. હેલ્મેટ તમારી સેફટી માટે છે.
નમસ્કાર દર્શક મિત્રો, અભિપ્રાય ન્યૂઝમાં તમારું સ્વાગત છે. આવનારા 15 સપ્ટેમ્બરથી વડોદરા શહેરમાં હેલ્મેટ ફરજિયાત બનાવવામાં આવશે, જે મુદ્દે પોલીસ તંત્ર પણ સક્રિય બન્યું છે. આજે સવારે ખંડેરાવ માર્કેટ ચાર રસ્તા નજીક ટુ વ્હીલર ચલાવતા ચાલકોનું ચેકિંગ કરવામાં આવ્યું હતું. પોલીસ દ્વારા માઇક દ્વારા એનાઉન્સમેન્ટ કરીને વાહન ચાલકોને જણાવવામાં આવ્યું કે હેલ્મેટ ફરજિયાત થશે અને 15 સપ્ટેમ્બરથી જો હેલ્મેટ નહીં પહેરવામાં આવે તો દંડાત્મક કાર્યવાહી કરવામાં આવશે. પોલીસ દ્વારા જનજાગૃતિ વધારવા તેમજ સુરક્ષાનું મહત્વ સમજાવવા માટે આ પગલું લેવામાં આવ્યું છે, જેથી અકસ્માત અને ગંભીર ઘટના ટાળી શકાય. સંવાદદાતા સાથે ABHIPRAY NEWS વડોદરા.